મિત્રો, આજે આપણે અમારે ત્યાં આજે આપણે મળવા આવ્યા છે પીપળી જેતપર રોડ ઉપર જે ત્રિલોકધામ સોસાયટી આવેલી છે, એમના રહીશો આજે અમને મળવા માટે આવ્યા છે. હવે પહેલા તો સૌપ્રથમ જેટલા પણ લોકો, જેટલા પણ મિત્ર આ લાઈવ જોતા હોય એમને નમ્ર વિનંતી છે કે તમે વધુ ને વધુ આને ફોરવર્ડ કરજો, જેથી કરી અને અમુક લોકો એવું કહેતા હોય છે કે ભાઈ પ્રશ્ન માટે વાચા કેવી રીતના આમ છે ને તેમ છે ને આજે અમુક ભ્રષ્ટાચારીઓ ભાજપના મળતિયાઓ દ્વારા જે આક્ષેપો કરવામાં આવતા હોય છે આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર, એમને અમે આજે ખાસ કહીએ છીએ કે તમે આજે આ લાઈવ અને વિડીયો સાંભળજો કે આ ભ્રષ્ટાચારી ભાજપની સરકારની અંદર નાના માણસો, ગરીબ લોકો કઈ રીતના હેરાન થતા હોય છે એની આજે આપણે વિગતવાર ચર્ચા અને રજૂઆત કરવાની છે. આજે અમારું આમ આદમી પાર્ટીનું જે જિલ્લા કાર્યાલય આવેલું છે કેપિટલ માર્કેટમાં, ત્યાં આજે ત્રિલોકધામના રહીશો અમને મળવા માટે આવ્યા છે. આની પહેલા પણ ત્યાં મારુતિ પાર્ક, મારુતિ ને બાજુમાં અમે મારુતિ પાર્કના જે રહીશો હતા એ લોકો પણ અમને મળવા માટે આવ્યા હતા. એમના પણ આ જ સેમ પ્રશ્ન, જે આ લોકોના પ્રશ્ન છે સેમ પ્રશ્ન છે, એ પ્રશ્ન રિલેટેડ આજે આપણે ચર્ચા અને વાતચીત મિત્ર કરવાના છે. તો સૌપ્રથમ બહુ વિચારવા જેવી વસ્તુ છે કે જે કોઈ પણ જેતપર રોડ ઉપર જે સોસાયટીઓ બધી આવેલી છે એ સોસાયટીઓમાં નાના લોકો કે જે બિચારા માંડ મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, આવા લોકો દ્વારા ત્યાં મકાનો લેવામાં આવ્યા છે. આ એમને વેચાણ કરી નાખ્યા કોઈ જાતની સુવિધા વગર, નહીં રોડની સુવિધા, નહીં રસ્તાની સુવિધા, નહીં ગટરની સુવિધા, કોઈ જાતની સુવિધા વગર એ લોકોએ આ જે પ્લોટ હતા એ જે તે કોન્ટ્રાક્ટરોને 2 પ્લોટ, 5 પ્લોટ, 10 પ્લોટ આ રીતના ભાગે પડતા પ્લોટ વેચી અને પ્લોટિંગ કરનારા જે બિલ્ડરો હતા, પ્લોટિંગ કરનારા જે લોકો હતા એને એના પૈસા એની અંદરથી કાઢી લીધા. કોઈ પાસેથી 2-2.5 લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા, 3 લાખ રૂપિયા રોકડા લેવામાં આવ્યા છે, પછી મકાનનો દસ્તાવેજ કરી દીધો, પછી કરી દીધો ને, પછી 3 લાખ રૂપિયા રોકડા લઈ અને 12 લાખની લોન બનાવી દીધી. 12 લાખની લોન કેના ઉપર કરી દીધી એ મકાન લેવાવાળા નથી જાણતા, નથી ત્યાંના કોઈ સરપંચોને ખબર, કોઈ વ્યક્તિ જાણતું નથી. હમણાં જ અત્યારે જે માજી આવ્યા છે આપણે એમની વેદના તમને હમણાં સંભળાવશું, પણ એ પહેલા તમને એક નાનકડી ટૂંકી વાત કરી દઉં કે વિચાર કરો તમે આ રીતના જો ગરીબ લોકો સાથે, વંચિત લોકો સાથે, કારણ કે આ બિચારા તો મહેનત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવવાવાળા માણસો છે, એની એક એવી આશા અપેક્ષા હોય કે તેની વર્ષોથી આ જે મરણમૂડી હોય એ મરણમૂડી ભેગી કરી અને એક મકાન બનાવી તો એમના પેટે પાટા બાંધી અને જે મહેનત મજૂરી કરી હોય એમના દીકરા દીકરીને કામ આવે એટલા માટે થઈને આ લોકોએ બિચારાએ પેટે પાટા બાંધીને મકાનો લીધા, 15-15 લાખના મકાન લીધા, કોઈ જાતની સુવિધા નહીં, નહીં ગટર, નહીં રોડ રસ્તા, કોઈ જાતની સુવિધા નહીં. અને દસ્તાવેજ કરી દીધા તો માત્ર ને માત્ર ખુલ્લા પ્લોટના દસ્તાવેજ કરીને આ લોકો વયા ગયા અને ખુલ્લા પ્લોટના દસ્તાવેજ કરી દીધા એની ઉપર પણ બેંકોએ લોન આપી દીધી. હવે વિચાર તો કરો કે બેંકના મળતિયાઓ કેટલા આ ભ્રષ્ટાચારની અંદર ભાગીદાર, અને લોનો પણ કેવી હતી ખબર છે? વ્યાજ દર જે હોય ને હોમ લોનની અંદરનું વ્યાજ દર એટલું બધું ઊંચું કે એની કોઈ કલ્પના ન હોય. પ્રાઇવેટ બેંક હોય, પ્રાઇવેટ ફાઇનાન્સર હોય, એ બધા આવી રીતના મંડળી એકઠી કરી બિલ્ડરોએ અને આ જે કંઈ પણ લોકો હતા એને એક મંડળી બનાવી અને આ રીતના ગરીબો સાથે છેતરપિંડી કરવામાં આવી છે. તો મિત્રો, આનો હેતુ કહેવાનો એટલો છે કે હવે જે કોઈ પણ લોકો નવા મકાનની ખરીદી કરતા હોય, ખાસ જાગૃત થાજો. તમે જે બિલ્ડર પાસેથી મકાન લ્યો છો એ તમને મકાનનો દસ્તાવેજ કરીને આપે છે કે ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ કરીને આપે છે? કારણ કે જો એ તમને ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ કરીને આપશે અને ત્યારબાદ મકાનની અંદર કોઈ સુવિધા તમને નહીં મળે તો તમે આની ચર્ચા કરવા કોઈ પણ જગ્યાએ નહીં જઈ શકો. કારણ કે એને જ્યારે તમે એમના વિરુદ્ધમાં કોઈ પગલાં ભરશો ત્યારે એ તમને એવું કહેશે કે અમે તો તમને માત્ર ને માત્ર ખુલ્લો પ્લોટ આપેલો છે, આ રહ્યો દસ્તાવેજ, તમે જોઈ લ્યો. આ રીતના ગરીબો સાથે, વંચિતો સાથે આ રીતના ચેડા કરવામાં આવ્યા છે. આના માટે થઈ આગળની લડત તો આમ જનતા માટે થઈને આમ આદમી પાર્ટીના આગેવાનના તમે લડવાના જ છીએ. એક પણ આની અંદર ભ્રષ્ટાચારની અંદર સામેલ જે કોઈ પણ બિલ્ડર, કોન્ટ્રાક્ટર કે બેંકનો કર્મચારી હશે એને અમે મૂકવાના નથી. આવનારા સમયની અંદર જો આ લોકોને ન્યાય નહીં મળે, આ લોકો સાથે જે ખોટું કરવામાં આવ્યું છે, આ લોકોની મરણમૂડી જે કહી શકાય એની સાથે જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હશે તો એની અંદર જવાબદાર જે કાંઈ પણ લોકો હશે એમના ઉપર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. એમને એક પણ ટકા એમને મૂકવામાં નહીં આવે. તમે હવે જુઓ મિત્ર, અમે તમને જણાવીએ છીએ, અમે તમને દેખાડીએ છીએ કે જે કંઈ પણ શોષિતો, જે કંઈ પણ આજે લોકો અમને મળવા માટે આવ્યો છે, આપણે સ્થાનિકો પાસેથી વાત સાંભળીએ. તમે જુઓ હવે. માજી, તમે કયો શું હતું, તમને તકલીફ શું હતી, શું સમસ્યા હતી, તમે વર્ણવો.
તકલીફ સાહેબ મકાનમાં એવી છે, રહેવાય એવું છે નહીં. આમ દોડિયા ઊંધા પડ્યા હે, આમ છોટ આવે હે, પાણી પડે હે, તો વગર ચોમાસે ચાલુ રહે હે. આવડા આવડા છોકરા હે, તો બિલ્ડરને કહી તો અમને કઈ જવાબ દેતા નથી. એ એમ જ કહે હે કે અમે મકાન નથી બનાવ્યા. તો તમે નથી બનાવ્યા તો અમે ક્યાં લીધા હે? તો અમે ક્યાંથી બનાવ્યા હોય? તો અમારા રૂપિયા તમે 3 લાખ રોકડા, 12 લાખની લોન, તો તમે અમારા રૂપિયા કેવી રીતે લઈ ગયા? નહીં અમને એક આંકડાનું લખાણ, નહીં બેંકની ચોપડી, નહીં અમને એ છોકરાનું એટીએમ. અમારા ખાતામાં રૂપિયા છે એ તમે ફેંકી દો, તો તમે અમને કઈ દીધું નથી, તો અમારે પાસે લોન લીધી આપી ને નથી તમે અમને બેંક દેખાડી કે નથી કઈ દેખાડી. આ 2 વર્ષથી કેસમાં દોડવું તો કેસવાળા કોઈ જવાબ દેતા નથી. તો અમારે જાવું ક્યાં ગરીબ માણસને? હવે ખાવા નથી રહ્યું. એકો બેંક વાળા ધમકાવે, તમે પૈસા ભરો. એવા અમે રૂપિયા લીધા નથી તો અમે રૂપિયા ક્યાંથી ભરી અમે? અને અમારી પોઝિશન હાવ નબળી થઈ ગઈ છે. આવડા આવડા છોકરા છે, કોઈ અમારી ચિંતા કરતું નથી.
એમને માજી, તમે જે કેસ કર્યો હોય ઈ શેના ઉપર કર્યો છે?
અને હા, દસ્તાવેજ ઉપર ખોટા દસ્તાવેજ દીધા છે. આખા 2 મણના મકાન લીધા છે અને અમને પલોટનો દસ્તાવેજ દીધો છે. નકરો 3,20,000નો દસ્તાવેજ છે તો 12 લાખની લોન કોણ લઈ ગયું અમારી?
બરાબર.
3 લાખ નો કહે, અમે 3 લાખમાં દઈ દીધું છે, અમારે કઈ લાગતું નથી, તો અમારી લોન કોણ લઈ ગયું છે? તો અમે રૂપિયા ઈસી ના ભરી.
આ માજીનું કહેવાનું એવું છે કે દસ્તાવેજી લોકોએ કરી દીધો છે, એ 2.5-3 લાખનો કરી દીધો છે, એની ઉપર બેંકોએ 12-12 લાખ રૂપિયાની લોન આપી દીધી છે. તો આ બેંકોને અમારે એવું પૂછવું છે કે આ બેંકના જે કંઈ પણ સાહેબો રહ્યા એને જે આ લોન આપી છે, તો આ લોન આપી કયા આધાર પુરાવા ઉપર? સાચી વાત ને માજી?
હા, એ ક્યાં આધારે આપી અમારે?
બરાબર. આ માજીનો સવાલ છે. હવે આપણી યારે ભાઈ છે, ભાઈને પૂછો.
આ બેને જે લોન લીધી એનો કેસ હાલે છે અને એ કેસ બાબતે મેં હોમ વાળાને મળવા ગયા તો હોમ વાળા એમ કહે છે કે તમે લોન લીધી છે, તો લોન લીધી છે બરોબર છે, પણ ક્યાં આધાર પર લોન લીધી છે? ખાલી પ્લોટ લેવા માટે કે મકાન બનાવવા માટે કે આખું મકાન ખરીદવા માટે? તો કે એ અમને કઈ પૂછવાનું નહીં કે તમે લોન લીધી છે. જજ સાહેબ એમ કે તમે લોન લીધી, લોન ભરો, પણ લોન અમે ભરવા તૈયાર છે, પણ અમારે જે મકાનના કમ્પ્લીશન નથી, મકાન આવું ડેમેજ છે, કઈ પણ કોઈક મરી જાય કેની જવાબદારી? અમે વીમો પણ ભરી છીએ, પણ વીમો અમારો કઈ રીતે પાસ થાય? જે મકાનનું કમ્પ્લીશન પંચાયતમાં 4 વર્ષથી ચડ્યું નથી. હવે મકાન બની ગયું છે, પછી જે પ્લિન્થ સુધીનો દસ્તાવેજ બનાવવામાં આવ્યો છે, તો કયા આધારથી મકાન બની ગયા પછી પ્લિન્થ સુધીનો દસ્તાવેજ કેવી રીતે બને? અને જે અમે મકાન લીધું છે, હવે અમારા મકાન વચ્ચે એક દિવાલ છે, એક દિવાલે બે મકાન, હવે એ વચલી દિવાલ કેના માટે? હવે મકાન નથી, બ્લોક છે. તો આખે આખો જે દસ્તાવેજમાં 13 મકાન ઊભા કરવામાં આવ્યા છે. હવે એ 13 મકાનનું એમ કે પંચાયત કે કમ્પ્લીશન લાવો, કમ્પ્લીશન કેના નામે છે? અમે તો મકાન બનાવ્યું નથી. બિલ્ડર એમ કહે છે કે ભાઈ મેં પ્લેન સુધીનો દસ્તાવેજ દીધો, પૈસા કોણ લઈ ગયા? હવે પૈસા લઈ જવા જે બિલ્ડરના પાર્ટનરો છે એને અમને એમ કીધું કે આ મકાન જે છે, જે સોસાયટી છે, એના પીઓ અમે છે, અમારી પાસે મકાન લ્યો. એના સહ પાર્ટનર પીઓનો ગેરઉપયોગ કરીને અમારી પાસેથી લોન બેસાડી અમારે બેંકમાં ખાતું ખોલાવ્યું. બેંકમાં ખાતું ખોલવાનો કેવો રેકોર્ડ છે? જે બંધારણીય રેકોર્ડ દેખાવામાં આવ્યો છે, જે અમારા જાણવા પ્રમાણે ખોટો રેકોર્ડ છે. જે તારીખે અમે ખાતું ખોલાવ્યું, દાખલા તરીકે 10 તારીખે 10મા મહિનામાં ખાતું ખોલાવ્યું, તો ખાતું જે બેંકમાં અમે ખોલાવ્યું છે પૈસા ટ્રાન્સફર કરવા માટે ફાઇનાન્સના, એમાં 4 મહિના અગાઉ ખાતું ખોલેલું દેખાય છે. તો જેને મજા આવી છે બંધારણમાં જેવી તારીખ ટાઈમ ટાઈમ નાખવામાં આવ્યા છે, અમારી પેલા સાઈન લઈ લીધી, અમારે વિશ્વાસઘાત થયો છે.
પોલીસ સ્ટેશનમાં જતા હતા તો મારા એફઆઈઆર લેતા નહોતા. કેટલી અમે અસંખ્ય એફઆઈઆર અને અરજીઓ કરવામાં નિષ્ફળતા મેળવી છે.
થાકી ગયા.
અને પોલીસ સ્ટેશનની અંદર જે લીગલ વકીલની કેટલી અસંખ્ય અરજી કરી, અંતે ફોજદારી કેસ લીધો, દીવાની કેસ બંધ હતો, ફોજદારી કેસ લીધો. અસંખ્ય આવી રીતે અત્યાચારો અમારે માથે થયા છે. તો હવે આ મકાનનું કમ્પ્લીશન કેના નામે છે? જે રેડીમેડ મકાન હોય તો બરોબર છે, આપણે માનીએ, પણ આ તો તે મકાન જોડેલા છે, એમાં બ્લોક છે. હવે બ્લોકની લોન એને બેસાડેલી છે. તો હવે અમે અભણ વ્યક્તિ છે, અમને આમાં ખબર પડતી નથી. પંચાયતમાં તલાટી એમ કહે છે તમે કમ્પ્લીશન લઈ આવો, 2 નંબરનું ફોર્મ લઈ આવો. હવે પ્રિન્ટ સુધીનો દસ્તાવેજ છે, 2 પાસનો મારો દસ્તાવેજ છે. તો આ જે મકાનની 15 લાખ રૂપિયાનું જે વહીવટ ખાતો એ કેવી રીતે થયો છે? હવે બેંક વાળાએ અડધા પૈસા મારી જે દસ્તાવેજ બનાવ્યો છે પ્રિન્ટ સુધીનો, એમાં 2 65 આપ્યા, પછી એમાંથી 12 લાખમાંથી કટિંગ કરી અને મારા ખાતામાં નાખ્યા. જેનું મકાન હતું એને પૈસા દેવાના હતા, પણ મિલકત ઊંચા પાકી જે વ્યક્તિ હતો, જે પાવર નંબર વગરનો વ્યક્તિ હતો, એ મારી પાસેથી એટીએમ કાર્ડ લઈ ગયો, કોરા ચેક લઈ ગયો અને મારા ખાતામાંથી હું પછી નાખેલા પૈસા હિન્દુસ્તાન બેંકમાંથી એને ઊંચાપાત કરી લીધી છે. અને એના રેકોર્ડ મારી પાસે નથી, કારણ કે એ તો બહુ શિક્ષિત વ્યક્તિ છે. બાબા સાહેબે કીધું કે ભણેલા ગણેલા લોકોએ આ સમાજને દગો દીધો છે. બાબા સાહેબે કહી ગયા કે ભણેલા ગણેલા શિક્ષિત વ્યક્તિએ આ ગરીબ લોકોનું શોષણ કર્યું છે. તો આ ભણેલા તમને બનાવ્યા છે કે ગરીબ માણસ મજૂરી, કાળી મજૂરી કરે, પસીનો શું હોય છે તો એમાં અધિકાર તમે દેતા નથી. હે, આ કઈ પ્રકારની વ્યવસ્થા છે? કોર્ટમાં કેસ અમારો ચાલુ છે. હવે કોર્ટમાં અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. આજની તારીખમાં અમે અહીંયા ગયા હતા તો જે લીગલ વકીલ છે કે તમારો મફતમાં ન્યાય લેવો છે ને તમે કે આવી રીતે વર્તન કરો છો કે જાઓ તમે ન્યાય દેવામાં નહીં આવે. ત્યાં અમે કોર્ટનો કોઈ વિષય લઈને આવ્યા, થાકી ગયા છે. આ બાબતે અમને ન્યાય દેવડાવો.
હવે અહીંયા આવ્યા.
માજી, હવે તમે આ વાત રહી એની રજૂઆતો અત્યાર સુધીમાં ક્યાં ક્યાં કરી હતી?
બધી જગ્યાએ.
તો પોલીસ ચોકીએ ગયા, પછી મામલતદારમાં ગયા, પછી હાઈકોર્ટમાં ગઈ, છેડે જતા આપણા સંઘવી સાહેબ આવ્યા, ઈને મળી.
ઓકે ઓકે, હર્ષભાઈ સંઘવી આવ્યા તેને મળ્યા હતા?
હા, એ સંઘવી સાહેબને મળી તોય કઈ મને ન્યાય મળ્યો નહીં. તો છેડે ખબર પડી કે આ ઓફિસે ન્યાય મળશે તો હું આ ઓફિસે આજ આવી સૌ. નથી કોર્ટ વાળા જવાબ દેતા, મકાનમાં રહેવું ઠારતું નથી. છેડે આ પાર્ટીને મેં સંભાળી છે કે આ પાર્ટી વાળા મારો ન્યાય કરી દેશે, અમારો મકાનનો ન્યાય કરી દેશે.
અમારા ઘરનો ન્યાય કરો. અમે મકાન લીધું, એ અમારા મકાનમાં રહે એવી પોઝિશન નથી. અમારા ઘરમાં કોઈ જાતની સુવિધા નહીં, રોડમાં નહીં, ક્યાંય પણ નહીં. અને અમારા દસ્તાવેજે પણ નકલી બનાવી દીધા છે. અમે પૈસા ભરી તોય દખ અને ના ભરી તો અમારા ઘરે સીલ મારવા આવે, પોલીસ વાળા લઈને આવે સીલ મારવા. તો અમે કઈ રીતે જિંદગી જીવી?
કેવી રીતે જિંદગી જીવી? અમે પૈસા ભરી તોય ન રહી શકી અને ના ભરી તોય રહી શકી. અમે કેવી રીતે કરી? અમારે નાના નાના છોકરા હે, મારા આના પપ્પા નથી. અમે આ કેટલા વર્ષથી અમે બે માણસ અલગ રહેવી હે. અમે નાના નાના છોકરા લઈ અને અમે આ જિંદગી કાઢી, અમે રૂપિયા ભર્યા અને હવે આ લોકો અમને જવાબ નથી દેતા.
હવે મિત્ર, જો આની અંદર આ જ રીતના જો લોકો પાસેથી શોષણ કરવામાં આવે અને બેંકો દ્વારા આ જ રીતના ભ્રષ્ટાચાર આચરીને આવી રીતના છેતરપિંડી કરવામાં આવે, કારણ કે આ લોકોનો જે દસ્તાવેજ છે એ દસ્તાવેજ 2.5-3 લાખ રૂપિયાનો દસ્તાવેજ કરી દીધો છે, ખુલ્લા પ્લોટનો દસ્તાવેજ કરી દીધેલો છે. આ લોકોને 12 લાખની લોન બેંક હારે સેટલમેન્ટ કરી અને લોન આ લોકોને કરી અને આ લોકોને મકાન આપી દીધું, ભાઈ તમારે આટલા વર્ષ સુધી હપ્તા ભરવાના. માજી કેટલા વર્ષના હપ્તા?
20 વર્ષ, 20 વર્ષ.
20 વર્ષ
20 વર્ષ.
હા,
15
માજીને એટલું કીધું કે 20 વર્ષ સુધી તમારે હપ્તા ભરવાના. કેવડો હપ્તો ભરવાનો?
અને 14 14, હા, 14,500 નો કીધો તો અત્યારે 15 ને ઉપર 500 ઠોકે છે.
15,000 નો.
ઓકે, માજીનું કહેવાનું એવું છે 14,500 નો હપ્તો ભરવાનો કીધો તો 20 વર્ષ સુધી હપ્તા ભરવાના.
હા,
આ રીતના નાના માણસને તમે વિચાર કરો, 14,500 નો હપ્તો એટલે 12 મહિને રૂપિયા કેટલા થયા?
અત્યારે
12 મહિને ગુણ્યા 20 કરો, રૂપિયા કેટલા થયા?
અત્યારે
તમે હિસાબ તો કરો.
1 કરોડ 1,80,000.
ઉભા રહ્યો, એક જ મિનિટ, એક જ મિનિટ.
15,500, 15,500.
આ જે મકાન છે ને ત્યાં કેલ્ક્યુલેટર બાબા પડ્યું
અને ગલેરીમાં મકાન,
તમને આખો હિસાબ કરીને સમજાવી. માજી કેટલા કેટલા રૂપિયાનો હપ્તો દર મહિને ભરવાનો કીધો?
ગલેરીમાં અત્યારે 15,500.
ઈ નહીં, પેલા તમારો હપ્તો કેટલા રૂપિયાનો હતો?
ઠેઠથી ને 15 ભર્યા છે. 14,500 નો મને ગરીબ માણસને કીધો તો કીધા.
તમને 14,500 કીધા હતા ને?
કીધો.
અહીંયા બધાના હપ્તા 14,500 ના હે ને?
હા,
મિત્ર જોજો, 14,500 નો દર મહિને હપ્તો, એને ગુણ્યા 12 એટલે 1,74,000 રૂપિયા મહિનાના, સોરી વર્ષના થયા. કેટલા વર્ષની લોન માસિક કરી દીધી?
20 વર્ષની.
20 વર્ષ.
20 વર્ષ, એને ગુણ્યા 20 એટલે માજી પાસેથી 34,80,000 રૂપિયા, 34,80,000 રૂપિયા 20 વર્ષે આ માજી ચૂકવે.
અમને આવી ખબર ન પડતી,
સાંભળજો, પછી તમારી પાસે રોકડા કેટલા લીધા?
ખાવાય ન 3 લાખ, 3 લાખ.
3 લાખ રોકડા લીધા. 34,80,000 પ્લસ 3 લાખ એટલે 35 પ્લસ 3 38 લાખ રૂપિયામાં આ માજીનું મકાન જે છે ને એ 20 વર્ષે છૂટું થાય. 38 લાખ રૂપિયાનું મકાન, એની અંદર માત્ર દસ્તાવેજ 3 લાખ રૂપિયાનો, 3 લાખ રૂપિયાનો દસ્તાવેજ, એની ઉપર 12 લાખની લોન.
હા,
પેલા તો સમજવાનું જે રીતના છે કે આ લોન આવડી મોટી આ બેંકે કરી કેવી રીતે દીધી?
અમે એ જ કહી.
સામાન્ય માણસ લોન લેવા માટે જાય તો બેંક એમ કહે છે તમારો દસ્તાવેજ 10 લાખ રૂપિયાનો છે, આની ઉપર વધીને 12 લાખની 13 લાખની લોન બેસે, બરાબર?
હા,
વધીને 15 લાખની લોન બેસે, દસ્તાવેજ એના કરતા દોઢી લોન બેસે. પણ માજીનો દસ્તાવેજ 3 લાખ રૂપિયાનો અને લોન બેહાડી દીધી 12 લાખ રૂપિયાની, 4 ગણી લોન માજીને બેહાડી દીધી. વિચાર તો કરો, દસ્તાવેજ ઉપર 4 ગણી. આવી કોઈ બેંક હોય તો આવી લોન તો અમારી જોઈ છે મિત્ર. એટલે આ રીતના બેંકના જે કાંઈ પણ કર્મચારીઓએ મિલી ભગત કરી અને આ લોકોને છેતરવા માટેનું જે ષડયંત્ર રચેલું હોય એમને અમે આવનારા સમયની અંદર ખુલ્લું પાડવાના છીએ, પાડવાના છીએ, પાડવાના છીએ, એમાં મન મેક નથી. ત્યારબાદ આવા ભ્રષ્ટાચારીઓ જે બિલ્ડરો છે કે જેને ગરીબોના પેટ ઉપર પાટું મારવા માટેના જે પ્રયાસો કર્યા છે, એમને આવનારા સમયની અંદર નામ જો ખુલ્લા પાડવામાં આવશે. કારણ કે હવે વિચાર કરો, આ લોકોને સુવિધા ન મળે એટલે આ લોકો પંચાયત પાસે જાય, પંચાયતના સરપંચ બિચારા સાચા છે, તલાટી સાચા છે, કારણ કે એમ કે ભાઈ તમારા જે તે બિલ્ડરો છે એમને રોડ રસ્તાના રાજીનામા અમને સોંપેલા નથી. હવે જ્યાં સુધી બિલ્ડરો હોય કે સોસાયટી બનાવનારા જે કંઈ પણ માણસો હોય એ લોકો જ્યાં સુધી રોડ રસ્તાના રાજીનામા ન આપે ત્યાં સુધી પંચાયત એની અંદર વેરો ન ઉઘરાવી શકે. પંચાયત વેરો ન ઉઘરાવે એટલે પંચાયત કોઈ સુવિધા આપે નહીં, એ તો દેખીતી વાત છે. હવે આ રીતના ગરીબોનું શોષણ બેયની વચ્ચે થાય છે.
મને રાઈટ દેખાય લાઈટ.
તમે વિચાર કરો કે વેરો જો ભરવામાં ન આવતો હોય, ગરીબો પાસેથી શોષણ કરવામાં આવતું હોય, એમની પાસેથી વેરો ઉઘરાવવામાં નથી આવતો, વેરો ઉઘરાવવામાં નથી આવતો શું કામ કે રોડ રસ્તાના રાજીનામા આ લોકોએ લીધા નથી. રોડ રસ્તાના રાજીનામા બિલ્ડરો એટલા માટે નથી આપ્યા કે ક્યાંક ને ક્યાંક ને ક્યાંક બિલ્ડરો ખોટા છે, એમને નથી ગટરની સુવિધા આપી, નથી રોડની સુવિધા આપી, કોઈ જાતની સુવિધા આપી નથી, માત્ર ને માત્ર કામ કર્યું છે તો આ લોકોને છેતરવા માટે, એના સિવાયની કોઈ સુવિધા બિલ્ડર કોન્ટ્રાક્ટરો દ્વારા આપવામાં આવેલી નથી. એટલે આવા તો ઘણા બધા ગરીબો સાથે છેતરપિંડી અને શોષણ થયેલા છે અને આવા તમામ ગરીબોને અમે, તમામ આવા જે વંચિતો છે એ લોકોને અમે સાથ સહકાર પણ આપવાના છે. કારણ કે માજીએ જેમ કીધું કે બિચારા દિવસથી લઈને રાત સુધી પોતે પોતાના કામ ધંધે વયા જતા, મજૂરી કામ કરે છે, કારખાનાની અંદર બે છેડા ભેગા કરવા માટે થઈને કાળી મજૂરી કરતા હોય અને છતાં પણ અમુક બેંકના બની બેઠેલા અધિકારીઓ દ્વારા પોલીસને ભેગા લઈને આવી અને સીલ મારવાના પ્રયાસો થાય તો આ કેટલા અંશે યોગ્ય કહેવાય મિત્રો? હવે આવનારા સમયની અંદર જો આ ભ્રષ્ટાચારી ભાજપની સરકારને ભગાવવામાં જે જાગૃત માણસો જો સાથ નહીં આપે ને તો આ જે ગરીબો સાથે જે છેતરપિંડી કરવામાં આવેલી છે ને, આ ગરીબોની જે હાઈ છે ને એ તમારે મારે પણ ભોગવવાની થશે મિત્રો. કારણ કે જે કોઈ પણ મિત્રો મારો આ લાઈવ સાંભળતા હોય, જોતા હોય, એ પણ જાણે છે કે ક્યાંક ને ક્યાંક આ બિલ્ડરો દ્વારા આ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી છે. આમનો અવાજ કોઈ પણ સાથે સાંભળવામાં નથી આવતો. કારણ કે આજે માજીએ કીધું કે પોલીસ પાસે મદદ માટે જઈ આવ્યા, હર્ષ સંઘવી પાસે મદદ માટે જઈ આવ્યા, ત્યાંના સ્થાનિક ભાજપના નેતાઓ પાસે હાથ લાંબો કરી આવ્યા, પણ કોઈ લોકો આની અંદર મદદ કરવા માટે તૈયાર નથી. શું કામ કે આ ભ્રષ્ટાચારની જે પેનલ બેંકથી લઈ, બિલ્ડરથી લઈ, કોન્ટ્રાક્ટરથી લઈ અને જે ઉપર સુધી ભ્રષ્ટાચારની જે પેનલ બનાવવામાં આવેલી છે ને, એ પેનલની અંદર ભાગીદાર તમામે તમામ લોકો એની અંદર ભાગીદાર છે. નહીતર શું આ લોકોને વંચિતો જે છે એમને ન્યાય ન મળે? ન્યાય આપવો પડે. જાહેર જીવનની અંદર જો મત માંગવા માટે જવું હોય ને તો આ લોકો સાથે ખંભે ખંભો મિલાવીને ઊભું રહેવું પડે ને ન્યાય આપવો ને તમારી મારી ફરજ બને છે. એટલે હવે આપણે બહુ લાંબી વાત નહીં કરીએ. બાવરો સાહેબ બે શબ્દ તમે પણ કયો. ભાઈ બાવરો સાહેબ બે શબ્દ કહેવા માંગે.
આવડું મોટું કૌભાંડ થતું હોય, લોકો સાથે છેતરપિંડી થતી હોય, વારંવાર રજૂઆત થતી હોય, કલેક્ટરમાં રજૂઆત થતી, પોલીસ ડિપાર્ટમેન્ટમાં રજૂઆત થતી હોય, રાજ્યપાલ સુધી રજૂઆત થતી હોય, છતાં પણ જો આ નિર્ભર તંત્ર કંઈ ધ્યાન ના આપે, ગરીબોની કોઈ વાત ના સાંભળે, તો આની સામે આવતા દિવસોમાં આમ આદમી પાર્ટી ગરીબોને સાથે રાખી અને એની લડાઈ લડશે અને એને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. તંત્રને પણ આ સમયે અમે ચીમકી આપી છે કે તમે આ વિષયમાં જુઓ, યોગ્ય નિર્ણય લાવો, નહીં લાવો તો પછી અમે રોડ ઉપર ઉતરીશું અને પછી જે કંઈ પણ બને એની જવાબદારી જે તે તંત્રની રહેશે, એ આ સમયે અમે કહીએ છીએ.
આ બાબતે ઘણી બધી વાત પંકજભાઈએ, પીડિત લોકોએ અને બાવળવા સાહેબે કરી છે. કેટલું અંધેર ચાલે છે તમે જુઓ તો ખરા. આ ક્યાં જઈને ઊભું રહેશે? આવા પીડિતો આટલા નથી, આવા હજારો માણસો પીડિતો છે અને એને જો ન્યાય નહીં મળે તો અમે આવા પીડિત લોકો સાથે ખભે ખભો મિલાવી એને સહયોગ આપશું અને દરેક ભ્રષ્ટાચારી માણસોને અમે ખુલ્લા પાડશું.